હેલો દોસ્તો, નમસ્કાર મિત્રો, હું છું તમારો ફ્રેન્ડ SUDHIR NAYI. તમારું બધાનું સ્વાગત છે ગુજરાતી નંબર વન ઇલેક્ટ્રિક વ્હીકલની ચેનલની અંદર. અત્યારે હાલ મારા જોડે બિગોસનું R U V three fifty મારી જોડે છે. તમે જોઈ શકતા હશો, મસ્ત મજાનું એકદમ કોમ્બી લુકની અંદર, કોમ્બી કલરની અંદર તમને મેટલ બોડીમાં જબરજસ્ત સ્કૂટર જોવા મળે છે. આ જે સ્કૂટર ટોટલી છે ને BGauss તરફથી છે અને આ જે સ્કૂટર જે તમારે ઓફ રોડિંગ કરવું હોય તો આ માટે એકદમ પરફેક્ટ રહેશે. આની અંદર તમને એકસો પિસ્તાલીસ કિલોમીટર રેન્જ મળી જશે. જો તમે રિયલ લાઈફની અંદર જોશો તો તમને એકસો ચાલીસથી એકસો ત્રીસની રેન્જ તમને આ સ્કૂટરની અંદર મળી જવાની છે. અહીંયા આગળ તમને ટોટલી મેટલ બોડીની અંદર યુઝ કરવામાં આવ્યું છે. અહીંયા મડગાર્ડ જોઈ શકો છો. આ મડગાર્ડ સિક્સટીન ઇંચના તમને બંને વ્હીલ જોવા મળી જશે, ફ્રન્ટ અને બેકના અંદર, અને ટેલિસ્કોપિક સસ્પેન્સર તમને મળી જશે. તમારી રાઈડ છે એકદમ પરફેક્ટ અને જબરજસ્ત રહેવાની છે. અહીંયા તમને બિગોસનો લોગો છે, હેડલાઇટ તમને જોવા મળી જવાની છે મસ્ત મજાની ડિઝાઇન સાથે. અહીંયા ઇન્ડિકેટર છે, સાઈડ ઇન્ડિકેટર સાથે તમે આ બાજુ આવી શકો છો. અહીંયા તમને જે ફૂટરેસ્ટ છે આગળના તમને સ્પેશિયસ છે. અહીંયા તમને કોઈ પણ હમ્પ નહીં જોવા મળતો, ઇઝીલી તમારો સામાન તમે કેરી કરી શકવાના છો. તમને અહીંયા મસ્ત મજાનું પાંચથી છ કિલો તમારું વજન તમે લગાવી લગાવી શકો છો. અહીંયા તમને સ્પેસ મળી જવાની છે, નાની મોટી વસ્તુ તમે ઇઝીલી કેરી કરી શકવાના છો. સાથે તમને આ રીતે ડેશબોર્ડ મળી જશે, જેની અંદર તમને આની અંદર ટોટલ ઇકો અને સ્પોર્ટ અને રાઇડ, આ ટોટલ ત્રણ મોડ મળી જવાના છે. અને આની અંદર જે ક્વોલિટી વાઇઝ આપણે જોઈએ તો એકદમ પરફેક્ટ છે, કોઈ પ્રોબ્લેમ તમને નહીં જોવા મળવાનો. કમ્ફર્ટેબલ જબરજસ્ત સીટ છે કે આની અંદર તમને ઇઝીલી બે બે લોકો તમને ઇઝીલી રાઇડ કરી શકો છો. ફર્સ્ટ અને સેકન્ડ જે પિલિયન છે એ લોકો માટે એકદમ કમ્ફર્ટેબલ સીટિંગ તમને જોવા મળી જશે. અને વ્હીલ બોસ આના છે ને મને ખરેખર ગજબના લાગ્યા છે, એકદમ એટ્રેક્ટિવ લુકની અંદર તમને વ્હીલ જોવા મળી જશે. Are you વીનું તમને બેઝિંગ જોવા મળી જશે, આ ગ્રાફિક્સ છે આ એક જાતના. બીજી બેનિફિટની વસ્તુ એ છે કે આની અંદર સાઈડ સ્ટેન્ડ છે, સાથે તમને ડબલ સ્ટેન્ડ પણ આની અંદર મળી જવાની છે. બીજી બધી કંપનીઓ છે તમને સાઈડ સ્ટેન્ડ નથી આપતી, પણ આની અંદર તમને આ વસ્તુ પ્રોવાઈડ થઈ જવાની છે. પણ રિયલની વાત કરીએ, રિયલની અંદર તમને અહીંયા ટેલ લેમ્પ છે, સાથે તમને જે સાઈડ જે નંબર પ્લેટની સિસ્ટમ તમને આ પ્રમાણે જોવા મળી જશે. લુક વાઇઝ તમને એક જબરજસ્ત સ્કૂટર જોવા મળવાનું છે. સાથે આની અંદર તમને વીસ લીટરની તમને સ્પેસ મળી જશે. તમારે ડેકી તરીકે તમે આને યુઝ કરી શકો છો. વીસ લીટરની તમને સ્પેસ મળી જશે. સાથે રિમૂવેબલ બેટરી તમને આની અંદર જોવા મળી જવાની છે. બરાબર છે. તમે જો ફ્લેટમાં રહેતા હોય તો તમારા માટે એકદમ પરફેક્ટ આ વસ્તુ છે. આની અંદર જો તમારે પ્લગ ઇન ચાર્જિંગ કરવું છે તો પણ તમે આની અંદર ઇઝીલી પ્લગ ઇન ચાર્જિંગ કરી શકવાના છો. એટલે કે તમારા માટે છે ને એકદમ પરફેક્ટ છે. તમારે બીજું કોઈ એક્સ્ટ્રા કોઈ એસેસરી એડ કરવાની જરૂર નહીં પડે. પરફોર્મન્સ વાઇઝ અને પિકઅપ વાઇઝ એકદમ જબરજસ્ત છે. સિટિંગ પોઝિશન પર જબરજસ્ત છે. પણ અત્યારે હાલ છે ને મેં એક્ઝેક્ટ આની સમજી લો કે ચાલીસથી પચાસ કિલોમીટર રાઈડ કરી છે. હું એકદમ કમ્ફર્ટેબલ છું, કેમ કે જે સિટી પર્પઝ માટે જોઈએ છે કાં તો લોંગ રાઈડ માટે તમારે જોઈએ છે, તમારા માટે એકદમ પરફેક્ટ સ્કૂટર છે. ગવર્મેન્ટના નોર્મ્સ પ્રમાણે જે છે કે કોમ્બી બ્રેકિંગ સિસ્ટમ, તો એ વસ્તુ તમને આની અંદર જોવા મળશે કે આની અંદર એબીએસ પણ જોવા મળવાનું છે. તમને એકદમ મસ્ત રાઈડની અંદર પરફેક્ટ તમને કમ્ફર્ટેબલ બ્રેકિંગ સિસ્ટમ આની અંદર યુઝ થવાની છે. અહીંયા ફ્રન્ટેડની અંદર તમને બિગોસનો લોગો છે, હવે જો તમારે આ સ્કૂટર લેવું હોય તો આપણા મોજીલા મહેસાણાની અંદર જે સ્ક્રીન ઉપર તમને એડ્રેસ જોવા મળતો હશે અને કોન્ટેક્ટ નંબર જોવા મળતો હશે, ત્યાં તમે આ ઇઝીલી કોન્ટેક્ટ કરી શકો છો. તો બીગોસનો શોરૂમ આપણા મોજીલા મહેસાણાની અંદર ઓપન થઈ ગયું છે. સાથે તમે આ જો સ્કૂટર લેશો, તમારે બીજી કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, કેમ કે આની સાથે સાથે છે ને આના સિવાય બીજા ત્રણ મોડેલ આવે છે અને આની સાથે તમને સર્વિસ પણ મળી જવાની છે કે તમારા શહેરની અંદર તમને સ્કૂટરની સર્વિસ મળી જશે. અને સારું એ વસ્તુ છે કે આ ટોટલી સ્કૂટર મેટલ બોડીની અંદર છે. BGauss Mehsana વીઆઈપી બાઇકની અંદર આવી ગયા છે. આ જગ્યા ઉપર તમને ત્રણે ત્રણ મોડેલ જોવા મળી જશે. જે સ્વીટ ટ્વેલ્વ છે, આ બિગોસનો ઘોડો છે are you V three fifty, સાથે મસ્ત મસ્ત ક્યુટ કલરવાળું આ સ્કૂટર. આ છે નામ વાહ બિગોસનું are you V three fifty. તમને કેવું લાગ્યું નીચે કોમેન્ટ કરીને તમારે મને કહેવાનું હશે. મને તો ખરેખર બહુ જબરજસ્ત લાગ્યું છે અને આ જે સ્કૂટર છે બોસ, ખરેખર ગજબનું છે. તમને આ વિડીયો કેવો લાગે નીચે કોમેન્ટ કરીને તમારે મને કહેવાનું હશે. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય.